ઉપલેટાનું ગાંધી માર્કેટિંગ યાર્ડ વિવિધ જણસીથી ઉભરાયું. ઉપલેટા ગાંધી માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની જણસીની મબલખ પ્રમાણમાં આવક જોવા મળી. ઉપલેટા તાલુકાના ખેડૂતો દ્વારા પોતાના ખેતરમાં ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું છે અને ઘઉં, એરંડા, ચણા, ધાણાની જણસી તૈયાર થતાં ઉપલેટા ગાંધી માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં વહેંચવા માટે આવી પહોંચ્યા. ગાંધી માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની જણસીની મબલખ પ્રમાણમાં આવક જોવા મળી. યાર્ડમાં ઘઉં, ચણા, એરંડા સહિતની જણસીની પુષ્કળ આવક જોવા મળી. વિવિધ જણસીની આવકને પગલે યાર્ડ જણસીથી ઉભરાયો. ઘઉંના ભાવ ચારસો પચાસથી ચારસો નેવું, એરંડા એક હજારની ગુણી ત્રણ હજાર પાંચસો મણ ને એક હજાર એકસો ને પચાસથી એક હજાર બસો ને દસ સુધીનો ભાવ બોલાયો. ઘઉં, એરંડા, ચણા જેવી જણસીનો ભાવ ખુલ્લી બજારમાં ભાવ મળી રહ્યો છે.
મારું નામ રાજ ઘોડાસરા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી છું. હાલ વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ઘઉં, એરંડા અને ધાણાની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ રહી છે. ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની વાત કરીએ તો ઘઉંના વીસ કિલોના ભાવ સાડા ચારસોથી માંડીને પાંચસો રૂપિયા જેવા ભાવ મળી રહ્યા છે. તેવી જ રીતે વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં એરંડાની પણ સારી આવક છે. એરંડાની દરરોજની આઠસોથી હજાર ગુણીની આવક છે. એરંડાના ભાવની વાત કરીએ તો સાડા અગિયારસોથી બારસો, સવા બારસો રૂપિયા સુધી એરંડા વેચાય છે. અને એવી જ રીતે વાત કરીએ તો ઘઉંની પણ ધાણાની સારી આવક છે. ધાણાના ભાવ બારસો રૂપિયાથી માંડીને સાડા તેરસો રૂપિયા જેવા ભાવ મળી રહ્યા છે. અને ખેડૂતો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં વેચવાનો વધુ આગ્રહ રાખે છે, કારણ કે તોલ વેલો થાય છે અને સીધા રોકડા નાણાં મળતા હોવાથી ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને સારી એવી સવલતો મળી રહી છે. આથી ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો વેચવાનો વધુમાં વધુ આગ્રહ રાખે છે.
અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.